જે પહેલું ચેપ્ટર જે છે એ આંકડાશાસ્ત્રની અંદર માહિતી એકત્રિત કરવાનું, બરાબર છે. તો સૌથી પહેલું જે છે કે ભાઈ આપણે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને તેનો વિકાસ. તો 11મા ધોરણની અંદર આપણે સૌથી પહેલું જોવા જઈએ તો કે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ ક્યારથી થયો? તો જે રીતે એકાઉન્ટની આપણે વાત કરી કે પ્રાચીન સમયથી જ માહિતી એકત્રિત કરી અને તેના હિસાબો રાખવામાં આવેલા છે, કે જેમાં સાટા પદ્ધતિ આવી ગઈ આપણી, પછી નાણાકીય પદ્ધતિનો ઉપયોગ કર્યો. તો એ જ રીતે આંકડાશાસ્ત્રનો ઉપયોગ પણ સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો મૌર્યકાળથી કરવામાં આવેલો છે. તો જેનો મૌર્ય યુગથી ચંદ્રગુપ્ત મૌર્ય કે જેના સમયકાળમાં આંકડાશાસ્ત્રની માહિતી એકત્રિત કરવામાં આવી હતી. એના પછી વિશેષ કે જેનું સૌથી મોટું સામ્રાજ્ય આપણે ગણેલું છે, કે જેને મુગલ સમ્રાટ તરીકે આપણે ઓળખીએ છીએ, કે જે અકબર છે, કે જેના શાસનમાં પણ આઈને અકબરી નામના પુસ્તકમાં આંકડાશાસ્ત્રની માહિતીનો સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આપણે સૌથી પહેલી વસ્તુ જોવા જઈએ તો આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ મૌર્ય યુગથી શરૂ થયેલ છે અને વિશેષ માહિતી અકબરનામામાંથી પ્રાપ્ત થાય છે આપણને, બરાબર. તો આ બે જે વસ્તુ મુખ્ય છે. ઓકે, તો આ સિવાય પણ આપણે આંકડાશાસ્ત્રની માહિતી અન્ય કેવી રીતે મેળવી શકીએ છીએ? ઓકે, તો જેમ મેં તમને અત્યારે કીધું એ પ્રમાણે કે આંકડાશાસ્ત્ર એક વિષય સંપૂર્ણપણે આંકડાકીય માહિતીને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરવા માટે એ ઉપયોગ કરવામાં આવે છે. તો એના માટે આપણે કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરી ચૂક્યા? તો જેમાં આલેખની રીત આપણે કરી ચૂક્યા, એની સાથે સાથે વર્તુળ આલેખ એટલે કે ચિત્ર પ્રમાણે પણ આપણે રજૂ કરી શકીએ છીએ. એટલે ચિત્ર આકૃતિ, સ્તંભ આકૃતિ અને વર્તુળ આકૃતિ દ્વારા આપણે આંકડાશાસ્ત્રની માહિતીને વિશેષ સરળ અને સ્પષ્ટ રૂપે રજૂ કરી શકીએ છીએ. બીજી જે વસ્તુ જે છે કે આપણે માહિતીના પ્રકાર છે, કે જે આપણે આ ચેપ્ટરનો મુખ્ય પોઈન્ટ ગણાય છે. ઓકે, કે આપણા પ્રકરણનું નામ શું છે? તો માહિતીનું એકત્રીકરણ.
તો માહિતીના પ્રકાર કેટલા? તો મુખ્ય બે પ્રકાર છે આપણી પાસે. ઓકે, એક પ્રાથમિક માહિતી અને બીજું ગૌણ માહિતી. ઓકે, તો સૌથી પહેલું આપણે જોવામાં આવે તો માહિતીના પ્રકારના આધારે આપણે જોવા જઈએ તો પ્રાથમિક માહિતી આપણે કોને કહી શકીશું? તો સામાન્ય રીતે અભ્યાસ સાથે આપણે એને જોડી દઈએ તો અભ્યાસના શરૂઆતના વર્ષોને આપણે પ્રાથમિક શિક્ષણ તરીકે મેળવીએ છીએ, ઓકે, ઓળખીએ છીએ. અને એના પછીના શિક્ષણને આપણે માધ્યમિક કહીએ છીએ, કે જેને આપણે આંકડાશાસ્ત્રની ભાષામાં ગૌણ શિક્ષણ તરીકે પણ ઓળખી શકીએ. તો પ્રાથમિક એટલે આપણો પાયો, ઓકે, અને પાયો જ્યાંથી મેળવવામાં આવે, બરાબર છે, એ આપણું ક્ષેત્ર. તો પ્રાથમિક માહિતી જ્યારે પણ મેળવવામાં આવે ત્યારે ઉપયોગકર્તા પોતે, એટલે ઉપયોગકર્તા એટલે ઉત્પાદક, તો ઉત્પાદક એ માહિતી જો પોતે મેળવતો હોય અને પછી તેનો ઉપયોગ કરતો હોય તો એવી માહિતીને આપણે પ્રાથમિક માહિતી તરીકે ઓળખીશું. તો સૌથી પહેલી જે વસ્તુ જે છે કે ઉત્પાદક માહિતી પોતાની રીતે મેળવી. ઓકે, હવે પોતાની રીતે મેળવવી એટલે કે કઈ કઈ રીતે મેળવી શકે છે? તો એના માટે પણ ત્રણ પ્રકારે માહિતી મેળવી શકે છે. એક પ્રત્યક્ષ રીતે મેળવી શકે છે, બરાબર છે, બીજું પરોક્ષ રીતે મેળવી શકે છે અને ત્રીજું પ્રસ્તાવલીની રીતે એ માહિતી મેળવી શકે છે. તો સૌથી પહેલી આપણે વાતચીત કરીએ કે ભાઈ પ્રત્યક્ષ રીતે, તો પ્રત્યક્ષ રીતે માહિતી મેળવવી, તો પ્રત્યક્ષ એટલે શું? સામસામે, સીધું, એટલે કે સીધી મુલાકાતથી એ માહિતી મેળવવી. તો જ્યારે પ્રત્યક્ષની વાતચીત થશે તો જ્યારે પણ ઉત્પાદકને જે પ્રકારની માહિતીની જરૂરિયાત હશે એ પ્રકારે એ વ્યક્તિગત મુલાકાત લેશે અને પછી એ માહિતી એકત્રિત કરશે. માનો કે પેન બનાવતી કંપની છે, હવે પેન બનાવતી કંપનીને પોતાની પેન વેચવી છે તો એ પ્રત્યક્ષ રીતે, બરાબર છે, એ વ્યક્તિઓ પાસે મુલાકાત કરશે. હવે પેનની સૌથી વધારે જરૂર ક્યાં પડશે? વિદ્યાર્થીઓને. ઓકે, એટલે વિદ્યાર્થીઓ ક્યાં મળશે?
શાળામાં. ઓકે, તો એ શાળા સમય દરમિયાન સ્કૂલની મુલાકાત લેશે અને સ્કૂલની મુલાકાતની અંદરથી જ એ પોતાની રીતે બાળકોને પૂછી અને માહિતી મેળવી શકે છે. હવે એના માટે પણ એની પાસે બે ઓપ્શન છે. એક પહેલો છે કે જેટલા વિદ્યાર્થીઓ છે બધા વિદ્યાર્થીઓને પૂછી શકે છે. તો જ્યારે બધા જ વિદ્યાર્થીઓને પૂછવામાં આવશે એટલે એ શું બનશે? કુલ ગણ બનશે. અને કુલ ગણ એટલે કુલ સંખ્યા, કે જેના માટે આપણે એને સમષ્ટિ તરીકે ઓળખીશું. એટલે કુલ અવલોકનો તરીકે આપણે એને ઓળખી શકીએ છીએ, કે જેના માટે આપણે સંકેત લઈ શકીએ એમ. તો જ્યારે એને માહિતી પ્રત્યક્ષ રીતે મેળવવી છે, પ્રત્યક્ષ રીતે જ્યારે માહિતી મેળવવી છે તો એ કુલ સંપૂર્ણપણે જેટલા પણ વિદ્યાર્થીઓ હશે બધા જ વિદ્યાર્થીઓ પાસેથી માહિતી મેળવી શકે છે. પણ એનાથી એક ગેરફાયદો છે. કયો? સમયની બરબાદી. ઓકે, કારણ કે એક શાળામાં 1000 વિદ્યાર્થી છે તો એક વ્યક્તિ એની પાસેથી માહિતી મેળવવા માટે 1 મિનિટ લેશે તો 1000 મિનિટ થશે. હવે 1000 મિનિટને આપણે કલાકમાં, દિવસોમાં કન્વર્ટ કરવા જઈએ તો વધારે પડતો સમય નીકળી જશે. તો એના માટે બીજો વિકલ્પ છે કે જેને રેન્ડમ આપણે કહી શકીએ છીએ. ઓકે, કે કેટલાક બાળકોને નિશ્ચિત નક્કી કરી દેશે કે પાંચમા ધોરણમાં છે તો પાંચમા ધોરણમાં બી કેટલા બાળકો છે તેમાંથી 5 કે 10 બાળકો પસંદ કરી લેશે. એટલે મર્યાદિત સંખ્યા. તો મર્યાદિત સંખ્યા જ્યારે નક્કી કરવામાં આવશે તો એને આપણે નિદર્શ કહી શકીએ. એટલે કુલ અવલોકનોમાંથી યાદચ્છિક રીતે પસંદગી. એટલે કે શાળામાં 1000 વિદ્યાર્થીઓ છે તેમાંથી 100 વિદ્યાર્થી પસંદ કરશે.